Pav bhaji એક એવું સ્ટ્રીટ ફૂડ કે જે લગભગ દરેકને ભાવતું હોય. એનો કલર અને ટેક્સચર જોઈને એવું લાગે કે આ બહારના પાવભાજી છે, પણ આ પાવભાજી ઘરે બનાવ્યા છે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ બહાર જેવા જ ટેક્સચર, કલર અને સ્વાદવાળા પાવભાજી એકદમ સરળ રીતે ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. સૌપ્રથમ તો આપણે કુકરની અંદર અડધો કપ વટાણા લઈશું. આ ફ્રોઝન વટાણા છે, તમે લીલા વટાણા પણ લઈ શકો. ત્યારબાદ 3 મીડિયમ સાઇઝના બટાકાને આપણે આ રીતે મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. ફ્લાવર લેવાનું છે, તમે જેટલા બટાકા લો એનાથી અડધી ક્વોન્ટિટીમાં તમારે ફ્લાવર લેવાનું. મીઠું સ્વાદ મુજબ નાખી દઈશું. થોડી હળદર આપણે આની અંદર એડ કરીશું અને લાલ મરચું પાવડર. તો અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે 1 ટીસ્પૂન અને હાફ ટીસ્પૂન હળદર લીધી છે. હવે 2.5થી 3 કપ જેટલું પાણી નાખી આપણે શાકને પ્રેશર કૂક કરી લેવાનું છે, જેથી શાક આપણું એકદમ સરસ રીતે બફાઈ જાય. તો આ પ્રમાણે તમે જો પાવભાજી બનાવો ને તો લગભગ અડધા કલાકમાં પૂરી પાવભાજી તૈયાર થઈ જાય છે અને ખાવામાં એકદમ જ ટેસ્ટી બને છે. કલર, ટેક્સચર એકદમ સેમ બહાર જેવું. તો બરાબર મિક્સ કરી આપણે 2થી 3 વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરી લઈશું. તો ક્વોન્ટિટી જે છે એ મુજબ લેવાની છે કે તમે જેટલા બટાકા લો એનાથી અડધી ક્વોન્ટિટીમાં તમારે ફ્લાવર લેવાનું છે અને ફ્લાવર હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં તમારે વટાણા લેવાના હોય છે. અને આટલી શાકભાજીમાંથી તમે 4થી 5 વ્યક્તિ માટે આ પાવભાજી તૈયાર કરી શકો. તો પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી 2 વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરી લઈએ. હવે મેં અત્યારે કાશ્મીરી મરચાં લીધા હતા સૂકા, લગભગ 10થી 12 નંગ જેટલા, જેને મેં અડધા કલાક પહેલાં થોડા ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા. અને 15થી 20 કળી મેં લસણની લીધી છે. તો લસણ અને કાશ્મીરી લાલ મરચાંની આપણે એક પેસ્ટ જેવું તૈયાર કરી લઈશું. કાશ્મીરી લાલ મરચાંથી કલર ખૂબ જ સરસ આવે છે અને પાવભાજી એટલી તીખી નથી બનતી. તો કાશ્મીરી લાલ મરચાંને લગભગ અડધા કલાક પહેલાં તમે પાણીમાં પલાળી હો તો એ નરમ થઈ જાય છે. હવે જે પાણીમાં પલાળ્યા હોય એ પાણી આપણે ઉપયોગમાં નહીં લઈએ, જરૂર પડે તો થોડું બીજું પાણી નાખી આપણે વાટી અને એક ચટણી જેવું તૈયાર કરી લઈએ. તો આ રીતની મેં અત્યારે એક ચટણી જેવું તૈયાર કરી લીધું છે. હવે આપણું જે કુકર છે એ થઈ ગયું છે. તો શાકભાજીને આપણે આ રીતે મેશરથી જ મેશ કરી લેવાના છે. તમે બહાર લારી પર જે પાવભાજી ખાઓ ને એની અંદર વટાણા, બટાકા અને ફ્લાવર, બસ આ ત્રણ જ જે શાકભાજી છે એનો ઉપયોગ કરવામાં આવે છે બેઝ બનાવવા માટે. તો આ રીતે મેશરથી મેં એને થોડું મેશ કરી લીધું છે અને કન્સિસ્ટન્સી આ મુજબની રહેશે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો એના માટે અત્યારે મેં આ રીતનો એક ફ્લેટ જે તવો આવે, પેન આવે એ લીધું છે અને એની અંદર મેં 2 ટીસ્પૂન તેલ નાખ્યું હતું અને અત્યારે મેં થોડું એની અંદર બટર એડ કર્યું છે. તમે એકલું બટર જો એડ કરી દો ને તો બળી જાય, તો થોડું એની અંદર તેલ નાખવાનું અને ત્યારબાદ 1 ટીસ્પૂન જીરું નાખીશું, હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે. હવે બહાર જેવી જો પાવભાજી ઘરે બનાવવી હોય ને તો વઘારમાં ચોક્કસ તમારે બટરનો ઉપયોગ કરવાનો છે, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે.
ત્યારબાદ આપણે ડુંગળી લેવાની છે. તો મેં 2 ડુંગળી લીધી છે અને ડુંગળીને આ રીતે એકદમ ઝીણી આપણે ખમણી લેવાની છે. એની પેસ્ટ નથી બનાવવાની, એકદમ ઝીણી તમે ચોપરમાં ક્યાં તો એને ખમણી લો અથવા તો એકદમ ઝીણી તમારે એને કટ કરી લેવાની છે. અને ડુંગળીને ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે સાંતળી લઈશું. આ રીતે સંતાય પછી એની અંદર કેપ્સિકમ નાખીશું. તો એક મીડિયમ સાઇઝનું મેં કેપ્સિકમ લીધું છે. હવે જેટલી તમે ડુંગળી લીધી હોય એનાથી ડબલ ક્વોન્ટિટીમાં તમારે ટામેટાં લેવાના હોય છે. તો 2 ડુંગળી લીધી હતી તો હું 4 નંગ જેટલા ટામેટાં લઈશ. અને કેપ્સિકમને આપણે બહુ વધારે ચઢાવવાના નથી. તમે કેપ્સિકમ જો બહુ વધારે ચઢવો ને તેમાં કડવાશ આવી જતી હોય છે. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એને એની અંદર એડ કરીશું અને લસણનો કાચો સ્વાદ જ્યાં સુધી જાય નહીં, લસણ એકદમ સરસ ચડી ના જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. આ ખાસ અગત્યની વાત છે કે તમે આ રીતે જ્યારે પાવભાજી માટે મસાલાને શેકો ને તો લસણ તમારું એકદમ સરસ ચડવું જોઈએ. તો લસણ થોડું ચડી જાય પછી આપણે સાથે ટામેટાને પણ એડ કરી દઈએ. તો ડુંગળી કરતાં ડબલ એટલે કે 4 ટામેટા મેં લીધા છે અને એકદમ મેં ઝીણા આ રીતે કટ કરી લીધા છે. ટામેટાની પણ પ્યુરી નથી બનાવવાની. હવે એની અંદર આપણે મીઠું નાખી દઈએ જેથી ટામેટા જલ્દીથી ચડી જાય. અને હવે બરાબર મિક્સ કરીને સ્લો ફ્લેમ પર રહેવા દઈએ. ટામેટા એકદમ સરસ ગળી જાય અને લસણ પણ એકદમ સરસ આપણું ચડી જાય ત્યાં સુધી આપણે એને શેકવા દેવાનું છે. તો તમે ઈચ્છો તો જ્યારે કુકર તમારું થતું હોય ત્યારે તમે સાઈડમાં આ પ્રમાણે તૈયાર કરી શકો મસાલો. તો જો મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે, ટામેટા પણ એકદમ સરસ ગળી ગયા છે. તો હવે એની અંદર આપણે 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખીશું, હાફ ટીસ્પૂન આપણે હળદર નાખવાની છે અને 2 ટીસ્પૂન મેં પાવભાજી મસાલો નાખ્યો છે. આ ઘરે બનાવેલો મસાલો છે, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો મસાલાને એડ કર્યા પછી આપણે થોડી વાર માટે એને શેકી લેવાના છે. હવે તમને જો વધારે તીખાશ જોઈતી હોય તો તમે નોર્મલ તીખું લાલ મરચું 1 ચમચી અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એ રીતે એડ કરી શકો, પણ મેં અત્યારે કાશ્મીરી લાલ મરચું જ એડ કર્યું છે જેથી કલર ખૂબ જ સરસ આવે. તો મસાલાને થોડી વાર શેકવા દઈને ત્યાર પછી એની અંદર આપણે જે શાકભાજીને મેશ કરીને રાખ્યા હતા એ એની અંદર એડ કરી દેવાના છે અને પહેલાં એને આપણે મિક્સ કરી લઈએ. આ પ્રમાણે તમે જો મેઝરમેન્ટને ધ્યાનમાં રાખી અને પાવભાજી તૈયાર કરશો ને તો તમારી પાવભાજી એકદમ બહાર જે મળે છે ને એના જેવા જ ટેક્સચરવાળી, એના જેવા જ સ્વાદવાળી અને એવા જ કલરવાળી બનીને તૈયાર થશે. આ રીતે મિક્સ થઈ જાય થોડું પછી આપણે એની અંદર પાણી એડ કરીશું. તો અત્યારે હું 1 કપ જેટલું પાણી એની અંદર એડ કરું છું. તમારે કેટલી પતલી ભાજી જોઈએ છે એ પ્રમાણે તમે પાણી નાખીને એની કન્સિસ્ટન્સીને સેટ કરી શકો. હવે આ રીતે મેશરથી આપણે એને મેશ કરવાનું છે. તમે જેટલું સરસ ભાજીને મેશ કરશો ને એટલું જ એનું ટેક્સચર એકદમ સરસ બહાર જેવું આવશે. તમે બહાર જો પાવભાજી ખાધી હોય તો એની અંદર જે નોર્મલ ભાજી હોય છે એની આ રીતે પ્યુરી જેવું જ એનું ટેક્સચર હોય છે. જે ખડા ભાજી આવે છે એમાં આખા શાકભાજી હોય છે, પણ નોર્મલ પાવભાજીમાં આ રીતનું ટેક્સચર હોય છે. તો જો એકદમ સરસ કલર આવી ગયો છે. હવે આ રીતે મેશ કર્યા પછી તમને કોઈ મસાલા જો અત્યારે ઓછા લાગે એટલે કે મીઠું મરચું તો તમે આ સમય પર એડ કરી શકો. આ રીતની એની કન્સિસ્ટન્સી રહેશે અને સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ 5એક મિનિટ માટે રહેવા દઈશું. તો 5 મિનિટમાં જ મસાલા, ગ્રેવી બધું એકસાથે એકબીજાની જોડે મિક્સ થઈ જશે.
તો અત્યારે આપણી જે ભાજી છે તૈયાર થઈ ગઈ છે, તો થોડી કોથમીર નાખી દઈશું. હવે ભાજી તો અત્યારે તૈયાર છે, પણ એનો જે કલર છે ને એકદમ સરસ આવે એના માટે આપણે એક બીજો વઘાર કરીશું. તો એના માટે મેં 1 ટીસ્પૂન તેલ લીધું છે અને એની અંદર મેં થોડું બટર એડ કર્યું છે. બહાર તમે જે પાવભાજી ખાઓ એમાં ઓઇલ અને બટરની ક્વોન્ટિટી વધારે હોય છે. મેં ઘરે બનાવ્યું છે તો ક્વોન્ટિટી થોડી ઓછી નાખી છે. હવે એની અંદર આપણે હાફ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. આ રીતે તમે ઉપરથી વઘાર કરશો ને તો ઓછા તેલ બટરની અંદર પણ તમારા પાવભાજીમાં તેલ અને બટર વધારે હોય એવું દેખાશે. અને થોડું આપણે એની અંદર પાણી એડ કરીશું. ગેસ બંધ કરી દેવાનો છે અને તૈયાર કરેલા વઘારને આપણે જે ભાજી તૈયાર થઈ ગઈ છે એની પર રેડી દઈશું. આ પ્રમાણે તમે જો ભાજી તૈયાર કરો ને તો તેલ બટર ઓછું હોય તો પણ સર્વિંગ વખતે તમે આ રીતે ઉપરથી વઘાર નાખ્યો હોય તો ઉપર તમને તેલ અને બટરનું થોડું લેયર હોય ને એવું દેખાશે. તો મિક્સ કરી લઈએ બરાબર એને. તો આપણી જે પાવભાજી છે તૈયાર થઈ ગઈ છે અને ઠંડી થશે તો એ હજુ થોડી ઘટ થશે. તમને જો આનાથી પતલી જોઈતી હોય તો તમે થોડું પાણી નાખી અને પતલી પણ કરી શકો. હું તમને નજીકથી એનું ટેક્સચર બતાવું તો તમે જોઈ શકશો કે એકદમ સરસ જે બહાર હોય છે એવી જ પાવભાજી એવા જ કલરવાળી છે અને સ્વાદ તો એટલો સરસ છે કે તમે જાતે બનાવીને ખાશો ને તો ખબર પડશે કે એકદમ બહાર જેવી છે. હવે આપણે પાવભાજીમાં ભાજી તો બનાવી લીધી, પણ પાવ પણ આપણે બહારની જેમ જ તૈયાર કરીએ ને તો એના માટે મેં હાફ ટીસ્પૂન તેલ લીધું છે. એની અંદર થોડું બટર નાખીશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે એકલા તેલ કે ઘીમાં પાવ શેકવા હોય તો શેકી શકાય. ત્યારબાદ અમે એક ચપટીક જેટલો પાવભાજી મસાલો, 1/4 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું અને થોડી ભાજી જે આપણે તૈયાર કરી છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું અને આ જે મિશ્રણ છે ને એની અંદર આપણે જે બન છે પાવભાજીના એને શેકીશું તો એકદમ સરસ જે બહાર આપણને બન આપે છે ને એવા જ મસાલાવાળા તૈયાર થશે. થોડી કોથમીર એની અંદર એડ કરી દઈએ. તમે જો ઘી કે તેલની અંદર કરો તો થોડું મીઠું પણ એડ કરજો. મેં બટર છે એટલે મીઠું એડ નથી કર્યું. અને અત્યારે મેં જે પાવ ઉપયોગમાં લીધા છે ઘરે જ બનાવેલા છે. તમારે એની પણ જો રેસીપી જોઈતી હોય તો કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવજો. તો ચારેય સાઈડથી આપણે પાવને એકદમ સરસ રીતે શેકી લેવાના છે આ જે મસાલો આપણે તૈયાર કર્યો છે એની અંદર. આ રીતે તમે જ્યારે પાવને શેકો ને તો દેખાવમાં તો એ સરસ લાગે જ છે, પણ ભાજીની અંદરનું જે મોઇશ્ચર હોય ને એના કારણે આપણા પાવ થોડા સોફ્ટ પણ બને છે. એટલે બહુ વધારે આપણે તેલ કે ઘી એની અંદર ઉમેરવાની જરૂર નથી પડતી. તો બસ આપણી જે પાવભાજી છે અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો એકવાર હવે તમે જ્યારે પણ પાવભાજી બનાવો તો આ રીતે ચોક્કસ ટ્રાય કરો. તમારે જો લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.